નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા દમણથી પાર્સલમાં બિયરનો જથ્થો મંગાવનાર ગુનામાં છેલ્લા 13 વર્ષથી નાસતા ફરતા આરોપીને ડીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. ડીસીબી પોલીસે તારીખ 18/9/2012ના રોજ મળેલી માહિતીના આધારે ફર્ટિલાઇઝર કંપનીના ગેટ પાસે ટ્રાન્સપોર્ટ નગર ખાતે નારાયણજી પેરાજી ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં રવિ પેકેજિંગ લખેલા પાર્સલમાંથી બિયરના 950 ટીન કિંમત રૂપિયા 95,000ના કબજે લીધા હતા. આ પાર્સલ દમણથી આવ્યું હતું તેમજ ટ્રાન્સપોર્ટના કર્મચારી થકી આ પાર્સલ છોડવામાં આવ્યું હતું. વસંત કદમ નામનો વ્યક્તિ ટેમ્પો લઈને આવ્યો હતો, પરંતુ તે આવ્યો ન હતો. છેલ્લા 13 વર્ષથી ફરાર આરોપી વસંત બાબુરાવ કદમ, રહે વિશાલનગર, તરસાલીને ડીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. ગુનો દાખલ થતાં પછી આરોપી નાસિક ધુલિયા જતો રહ્યો હતો. હાલમાં તે જરોદમાં રહેતા ઓળખીતાને મળવા આવતા પોલીસને હાથે ઝડપાયો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.